હેલો, નમસ્કાર ખેડૂત મિત્ર, ડૉક્ટર અંકિત સભાયા ખેતીના દવાખાનામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્ર, આજે ખેડૂતોનો એક ઝળહળતો પ્રશ્ન છે કે જીરામાં મોલો મચ્છી, કે જે અંગ્રેજીમાં કહીએ તો કાળો બ્લેક એફિડ, બ્લેક એફિડનો અત્યારે એવો હેવી એટેક આવેલો છે કે જેનો કોઈ પ્રકારે કંટ્રોલ થતો નથી. ખેડૂતોએ ઘણા બધા પ્રયાસો કર્યા છતાં અત્યારે કોઈ કંટ્રોલ થતો નથી. તો આવી જ કન્ડિશનમાં તો અત્યારે તમારે ખેડૂતોને જો સારી સચોટ રીતે જો નિયંત્રણ કરવું હોય તો મારા અનુભવ અને નોલેજ પ્રમાણે કહીએ તો ફ્લોનિકામિડ 50% કે જે અત્યારે ઉલાલા નામની બ્રાન્ડથી આવે છે, કે જેનો તમે એક એકરમાં 80 ગ્રામ લેખે જો સ્પ્રે મારો તમને સારી અને સચોટ રીતે નિયંત્રણ મળી શકે છે. જેમાં તમારે એક એકરમાં 80 ગ્રામ ઉલાલા કે જે ફ્લોનિકામિડ 50% પ્લસ 100થી 150 ml સારી ક્વોલિટીવાળું સ્ટીકર, જે ત્રણ કામ કરતું હોય, સ્ટીકર, સ્પ્રે અને પેનિટ્રેટ, આવું કામ કરતું હોય એવું સ્ટીકર 100થી 150 ml અને એક એકરમાં 150 લીટર પાણી લેખે તમારે સ્પ્રે મારવાનો છે. અને આ રીતે તમે જો સ્પ્રે મારશો તો તમને લાંબા ટાઈમનું અને સચોટ રીતે મોલો મચ્છીનું નિયંત્રણ કરી શકો છો ખેડૂત મિત્રો. તો અત્યારે આપણે છેલ્લા છેલ્લા સ્ટેજે જે જીરુમાં અત્યારે મોલો મચ્છીનો એટેક એટલો આવેલો છે, તો એના માટે એક જ દવા અત્યારે સારામાં સારી કે જે લાંબા ટાઈમનું રિઝલ્ટ આપી શકે છે એવી અત્યારે જો ફ્લોનિકામિડ છે 50%, ઉલાલા નામની બ્રાન્ડથી આવે છે, કે જેનો તમે એકર દીઠ 80 ગ્રામ પ્લસ એમાં તમે 100થી 150 ml સારી ક્વોલિટીવાળું સ્ટીકર અને એક એકરમાં 150 લીટર પાણી લેખે તમે સ્પ્રે મારશો તો લાંબા ટાઈમનું અને સચોટ રીતે સારું નિયંત્રણ એફિડનું તમે કરી શકશો, કે જે મોલો મચ્છીનું સારામાં સારી પ્રમાણમાં તમે સચોટ રીતે નિયંત્રણ કરી શકશો. તો આવા જ વિડીયો અને જીરાને લગતા નવા પ્રશ્નો માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કે જેનાથી નવો નવો જ પ્રશ્ન જીરા માટેનો આવતો હોય તમે જોઈ શકો છો.